અને આપણા સૌના પ્રિય પૂજ્ય બાપુ. બાપુનો ઉપદેશ અલૌકિક છે, પણ એમનું આગમન પણ અલૌકિક છે. જ્યાં પણ ચરણ પડે છે ધરા ધન્ય બને છે. આથી થોડા સમય પહેલા મેં બાપુને એક વિનય કર્યો હતો કે ભાઈ બાપુ, એક આવો વિચાર મનમાં ચાલી રહ્યો છે અને આપ ધરમપુર વિસ્તારમાં પધારી રહ્યા છો, તો આપ શિલાન્યાસ કરો. બાપુએ અનુમતિ આપી. બાપુની સૌથી મોટી કૃપા છે. આપ સૌ અહીંયા અમારા નિમંત્રણને માન આપીને પધાર્યા છો એટલે આપ સૌને પણ હું પ્રણામ કરું છું. વિશેષ વાત એ કરવા માગું છું કે આજે સંકુલ બનાવીએ છીએ એમાં બાપુ કોઈનો ફંડ ફાળો ક્યારેય કરવાનો નથી, કોઈએ કાંઈ આપવાનું પણ નથી. હું અહીંયા બેઠો તો બે ત્રણ જણા મને આવીને પૂછી ગયા, તો મેં એને બહુ વિનયથી એમ કહ્યું છે કે મને એવું જરૂર લાગશે તો હું તમને કહીશ. બાકી બાપુ, મારી એક નાની વ્યાસ વાટિકા છે, નાની એવી વ્યાસ વાટિકા. એ વ્યાસ વાટિકાના જે હું કોઈ પણ કાર્ય કરું તો એ આવીને પૂરું કરી જાય છે. દર વર્ષે આપણે આદિવાસી ગરીબ કન્યાઓના એકાવન દીકરીઓ પરણાવીએ છીએ દર વર્ષે. હમણાં જ અઠ્યાવીસ જાન્યુઆરી એકાવન દીકરીઓ અમે કપરાડા તાલુકામાં સુખાલા, અહીં બધા બેઠા છે અમારા આયોજકો. તો પણ એ વલસાડ જિલ્લામાં નહીં, દક્ષિણ ગુજરાતમાં અમારો ક્યાંય ફંડ ફાળો થતો નથી. પણ મારી જે કથાના શ્રોતાઓ છે, મારી સાથે વ્યાસપીઠ સાથે પ્રેમ કરનારા, એ આવીને કરે છે. એટલે આ જવાબદારી છે વ્યાસ વાટિકાની. એટલે કોઈ પાસે ક્યારેય કાંઈ. હા, અને બીજું કે મારા બે દીકરા મને એમ કે આપણે શું કામ કોઈની પાસે જ લેવું જોઈએ, એવા બે સમર્થ છે બાપુ. હા, એટલે આપ સૌને બોલાવવાનું માત્ર ને માત્ર કારણ કે આપણે બધા મળીએ, સાથે ભોજન લઈએ અને વિશેષ બાપુના આપણને બધાને દર્શન થાય ને બાપુના આપણને આશીર્વાદ મળે. સત્સંગ વગર વિવેક નથી મળતો, એ તો બહુ પ્રસિદ્ધ વાત રામાયણમાં કરી છે. શ્રીમદ ભાગવતમાં ભાગવતનું ફળ વિવેક બતાવ્યું છે. સત્સંગ મમ ચ લભતે પુરુષો યદા વૈ અજ્ઞાન હેતુ કૃત મોહ મદાન, છેલ્લે તદોદયતે વિવેક. ભાગવતનું ફળ વિવેક. રામાયણ થોડુંક આગળ વધે છે કે વિવેક મળશે, પણ થોડું આગળ વધવું પડશે એટલા માટે કે હોહી વિવેક મોહ ભનુ ભાગા.
લક્ષ્મણજીએ કહ્યું કે ભાઈ મોહ, મોહથી ઉત્પન્ન થયેલો જે ભ્રમ ભ્રમણાઓ છે એ તો વિવેકથી જ જશે. અને પાછું એક સૂત્ર યાદ આવે લક્ષ્મણજીનું કે ત્યારે રઘુનાથના ચરણમાં પ્રેમ થશે, પણ એ પ્રેમ છે એ આ સંસારનો સર્વોત્તમ પરમાર્થ લક્ષ્મણજી ગુહરાજને કહે છે. સખા પરમ પરમાર્થેહુ મન ક્રમ બચન રામ પદ લેહુ. રામના ચરણમાં પ્રેમ જાગે ક્યારે? બોલે જ્યારે માણસની ભ્રમણાઓ દૂર થાય ત્યારે. અને ભ્રમણાઓ ક્યારે દૂર થાય? જ્યારે માણસમાં વિવેક જાગે ત્યારે. અને વિવેક ક્યારે જાગે? તો સીધું રામાયણને શરણે જવું પડશે, સત્સંગ મળે ત્યારે. બાપુ માટે તો રામાયણની પાઠશાળા કહું તોય ચાલે. બાપુ રામાયણનો મૂર્તિ, જેમ ભગવાન રામ વિગ્રહવાન ધર્મ, કૃષ્ણ ભગવાન માટે શબ્દ વાપરી શકાય, વિગ્રહવાન ધર્મ રામાયણનો મૂર્તિમંત શરીર છે. બાપુ આપને પ્રણામ કરીએ. આપણા વિષયમાં તો બીજું શું? શકસ્ય સ્તોતવ્ય કતિવિધ ગુણકસ્ય વિષય પદે ત્વર્વાચીને પતતિ ન મનઃ કસ. બાપુ એક આપ ખાંડામાં કથા કરો છો તો એક સમાજ અહીંયા એવો વસે છે આદિવાસી વિસ્તારમાં કે એમાં હજારો લોકોને આખું શિવ મહિમ્ન કંઠસ્થ છે. આખું શિવ મહિમ્ન, એ આખો જે સમાજ છે એ દયાનંદ વેડપાથીજીનો આશ્રિત છે. હા, તો શકસ્ય સ્તોતવ્ય, કેવી રીતે આપની સ્તુતિ કરું, કયા શબ્દોથી કરું, કઈ વિધિથી, કયો વિષય છે મારી પાસે? એટલે એ બધું છોડો, પણ હું આપને પ્રણામ કરું એમાં જ અમારું બધાનું કલ્યાણ છે. સૌને જય સિયારામ. અને બાપુને હું કરબદ્ધ પ્રાર્થના કરું કે બાપુ આપણને બધાને આશીર્વાદ આપે.